સ્વામીનારાયણ વડતાલધામના હરિમંડપ માં સ્વ હસ્તે શિક્ષાપત્રી લખી હતી આ આચાર્ય પદની સ્થાપના ને બસો વર્ષ પૂર્ણ થતા તારીખ ત્રીસ ઓક્ટોમ્બર થી પાંચ નવેમ્બર સુધી ભવ્ય દ્રિશતાબ્દી મહોત્સવ ઉપસ્થિત રહેશે આ પ્રસંગે શિક્ષા પત્રી ભાષ્ય ગ્રંથ અને આચાર્યોદય ગ્રંથ દ્વારા સંતો સંતો ધર્મ જ્ઞાનનું પાઠ્ય પાઠવશે ઉજવાતા દ્વિશતાબ્દી

તેમજ આચાર્ય પદ સ્થાપનનો તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી ઉજવાનાર છે એના ઉપલક્ષમાં આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું ખાસ શું શું મહત્ત્વ રહેશે કઈ તારીખથી શરૂ થશે કઈ તારીખે પૂર્ણ થશે ભગવાન સ્વામિનારાયણ દ્વારા સુંદર મજાના વૈદિક સંપ્રદાયની સ્થાપના કરવામાં આવી એમાં છ અંગ ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા દેવ મંદિર આચાર્ય શાસ્ત્ર સંત અને સત્સંગી એમાંય ભગવાન સ્વામિનારાયણ દ્વારા જે શાસ્ત્રની રચના પોતાના હાથે કરવામાં આવી એવી શિક્ષાપત્રી જેમાં બસો બાર શ્લોક છે જે સર્વજીવહિતાવ જીવ પ્રાણી માત્ર માટે પરમ કલ્યાણકારી છે અને સંતો ભક્તોના અધ્યાત્મ અને ધાર્મિક પોષણ માટે આચાર્ય પદની સ્થાપના કરવામાં આવી એના બસો વર્ષ પૂર્ણ થતાં વડતાલધામ ખાતે આ ઉત્સવ ઉજવાનાર છે તો તારીખ ત્રીસના પોથી યાત્રા સુંદર રીતે ઉજવાશે નીકળવાની છે તેમજ મહોત્સવના સ્વાગત વધામણા દીપ પ્રાગટ્ય આદિ પ્રસંગો બધા ત્રીસ તારીખે થવાના છે એકત્રીસ તારીખના દિવસે અખંડ ધૂનનો પ્રારંભ થવાનો છે દરરોજ ભગવાનને કેસર આદિથી અભિષેક થવાનો છે મહોત્સવ દરમિયાન શિક્ષાપત્રી આચાર્ય મહારાજ શ્રીનું પૂજન આચાર્ય પરંપરાનું પૂજન પણ અહીંયા થવાનું છે દરરોજના દરરોજ વિવિધ વસ્તુઓ દ્વારા ભગવાનનો અભિષેક શાસ્ત્રનો અભિષેક થશે ડ્રાયફ્રૂટનો પણ અભિષેક થવાનો છે દર વર્ષની જેમ દર છ મહિને સમય આમાં સંત દીક્ષાઓ અપાય છે એ પણ બીજી તારીખના રવિવારના દિવસે સવારના કાર્યક્રમમાં એ પણ લેવામાં આવશે અભિષેક પણ બીજી તારીખના થવાનો છે વિવિધ કાર્યક્રમોમાં વિશેષ રૂપે હાકડી અને ઉદ્યાપન પૂજન એ પણ બીજી તારીખના આયોજનની અંદર છે તારીખ પાંચ કે જે પૂર્ણિમાનો દિવસ છે જે ઉત્સવનો છેલ્લો દિવસ ગણાશે આપણનો તો તે દિવસે ભક્તિ માતાનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે આમાં રાજકીય સામાજિક ધાર્મિક એ અગ્રણીઓ પણ પધારવાના છે અને અહીંયા ભવ્ય રીતે કથા વાર્તાનું આયોજન સૌથી વિશેષ આકર્ષણ એ કથા વાર્તાનું હશે જેમાં પૂજ્ય જ્ઞાનજીવન દાસજી સ્વામી તેમજ પૂજ્ય નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી એ કથા વાર્તાનો લાભ આપશે સાતે દિવસે હજારો સંતો ભક્તો પધારવાના છે એમના દર્શન આશીર્વચનનો લાભ મળવાનો છે પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી આખા ઉત્સવમાં દરરોજ આપણને દર્શનનો લાભ આપવાના છે અને એનો પણ આપણને સૌને લાભ મળવાનો આ મેનેજમેન્ટમાં કેટલા લોકો જોડાયા અને કેવી રીતે મેનેજમેન્ટ કર્યું અત્યારે ત્રણસો સંતો અને ત્રણ હજાર હરિભક્તો દ્વારા સમગ્ર મહોત્સવ બસો વીઘાની અંદર ડિઝાઇન થયેલો અને એનું આયોજન અને એ પણ કરવામાં આવેલું સમગ્ર કાર્યક્રમ કઈ જગ્યાએ યોજાશે હાલ વરસાદ કમોસમી થયો છે એટલે આપણા અમુક ખેતરોની અંદર પાણી હોવાના કારણે મંદિર પરિસર અને મંદિર પરિસરની બાજુમાં જે ઊંચી જગ્યાઓ છે કે જ્યાં પાણીનો પ્રશ્ન આપણને ન નડે એ જગ્યાઓમાં અત્યારે ઉત્સવને ટ્રાન્સફર કરી અને અત્યારે અહીં આયોજન કેટલા લાખ લોકોના આવવાની સંભાવના છે આપણા ગણિત મુજબ આયોજન મુજબ ઓછામાં ઓછા બે લાખ ભક્તો સમગ્ર ઉત્સવ દરમિયાન આવી અને આ મહોત્સવનો લાભ લેવાનો